નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આજે સવારે સીએનજી સપ્લાય કરતી ગાડીમાં પાઇપલાઇન ફાટતા ગેસ લીકેજ થયો હતો, જેને લઈને આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આજે સવારે સીએનજી સ્ટેશન ઉપર સપ્લાય કરતી સીએનજી ગેસ ભરેલી ગાડી પસાર થઈ રહી હતી. આ સમયે સીએનજી ગાડીનો પાઇપ ફાટતા તેમાંથી ગેસ લીકેજ થવા લાગ્યો હતો. ગેસ લીકેજ થવાનો મોટો અવાજ સાંભળીને ડ્રાઈવરે તુરંત જ ગાડી રોકી હતી, જે બાદ તેણે ગેસ લીકેજને અટકાવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. મુખ્ય રોડ પર ગેસ લીકેજ થતા એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. બીજી તરફ આ ઘટનાની જાણ વડીવાડી ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. મુખ્ય રોડ પર અચાનક સીએનજી ગેસ લીકેજ થવા લાગતા વાહન ચાલકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે અડધા કલાકની જહેમત બાદ ગેસ લીકેજ થતો અટકાવ્યો હતો, જેને કારણે આસપાસના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.